નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની મિત્રો આપણે વાત કરીએ તો વેધર એલર્ટ ઇન ગુજરાત, એટલે કે ગુજરાતની અંદર એલર્ટ જાહેરાત કરવામાં આવ્યું છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો મિત્રો આ મહિનાની અંદર ગરમીનો પારો વધી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની હાલ શક્યતાઓ સાથે રાજ્યની અંદર ગરમીનો પારો વધી શકે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર આ ઉપરાંત મિત્રો ચારથી નવ દરમિયાન રાજ્યની અંદર બનશે આવું અને સાથે સાથે ગરમીના પારામાં એકંદરે થશે વધારો. તો મિત્રો હાલની જો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. એની અંદર મિત્રો ભારે તાપમાન જોવા મળી રહ્યું છે, જેની અંદર મિત્રો ચાલીસ આસપાસ જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો વેધર એલર્ટ ઇન ગુજરાત, એટલે કે ગુજરાતની અંદરની જો આપણે વાત કરીએ તો આગામી મહિનાની અંદર આંધી અને તોફાન સાથે પવનના સુસવાટા સાથે અને રાજ્યની અંદર થશે કંઈક આવું. તો હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર તાપમાનની જો આપણે વાત કરીએ તો ચાલીસ ડિગ્રીના પાર પહોંચી ચૂક્યું છે. જેની અંદર મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છના અલગ અલગ વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ચાલીસ ડિગ્રી પાર કરી ચૂક્યું છે તાપમાન. નવી સિસ્ટમ પણ બનવા જશે, જેની પણ મિત્રો જેમ સમગ્ર નવી અપડેટ આવતી જશે એમ અમે તમને જણાવતા રહીશું. આ સાથે સાથે આગામી પંદર દિવસની જો આપણે વાત કરીએ તો તાપમાનની અંદર જે છે તાપમાનનો પારો ઊંચો જઈ શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં પણ આવી રહ્યું છે. તો મિત્રો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરજો અને મિત્રો vavazodu તેમજ આ વરસાદને લગતી તમામ નવી અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો આવો સાથ અને સહકાર પણ આપતા રહેજો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.